ગામડાઓના વિકાસ માટે પાકો રસ્તો એ પાયાની જરૂરિયાત છે પરંતુ આ જ રસ્તો જો ખેડૂતોની જમીન દબાવી લઈ ઝઘડાનું કારણ બને તો આવી જ કંઈક વાત મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના મલેકપુર ગામના લોકો માટે થઈ છે અહીંયા ખેડૂતોની જમીનના ભોગે વિકાસ થઈ રહ્યો હતો એ પણ ખેડૂતોની જાણ બહાર ખેડૂતોની સંમતિ વગર કોઈ પણ પ્રકારનું વળતર આપ્યા વગર ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો અને આ ખોટી રીતે વધતા વિકાસને અટકાવ્યો છે જોઈએ શું છે સમગ્ર મામલો કેમ ખેડૂતો પાકો રસ્તો નથી જોઈતો આ દ્રશ્યો છે ફેબ્રુઆરી મહિનાના જ્યારે અચાનક માર્ગ અને મકાન પંચાયત વિભાગની મંજૂરીથી કોન્ટ્રાક્ટ દ્વારા ત્રણ જેસીબી ની મદદ લઈ ખાનપુર મલેકપુર ને જોડતા હાઈવે થી ગોવિંદપુરા જતા ખેડુતોની અવરજવર માટે બનાવેલા કાચા રસ્તાને પાકો કરવાની કામગીરી શરૂ કરવામાં આવી સ્થાનિકોનું કહેવું છે કે જમીન સંપાદિત કર્યા વગર ખેડુતોની મંજૂરી વગર રસ્તાને બનાવવાની કામગીરી શરૂ કરાઈ છે ખેડૂતોને ઉભા પાકમાં પુરાણ કરી પાકને નુકસાની કરવામાં આવે છે ખેડૂતોને જાણ થતાં ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો પરંતુ ખેડૂતોનું સાંભળે કોણ સ્થાનિકોનું કહેવું છે કે જે રસ્તો પંચાયતના કોઈ રેકોર્ડ બોલતો નથી આ રસ્તો ખેડૂતોએ પોતાના સર્વે નંબરમાં પોતાની માલિકીની જમીનમાં પોતાના ખેતીની સુવિધા માટે બનાવ્યો હતો ખેડૂત હંમેશા

કાચામાંથી પાકો બનાવવાની મંજૂરી ખેડૂતોની જાણ બહાર તેમની મરજી વિરુદ્ધ મેળવી લીધી અને બળજબરીપૂર્વક પોલીસ બંદોબસ્ત સાથે રાખી અડધો માર્ગ તો બનાવી દીધો પણ ખેડૂતોને જાણ થતાં તેમણે વિરોધ નોંધાવ્યો અને પ્રાંત કલેક્ટર મુખ્યમંત્રી સુધી લેખિત રજૂઆતો કરી પરંતુ રાજકીય પગ ધરાવતા લોકો આગળ નાના ખેડૂતોનું કોણ સાંભળે અડધે સુધી આ રસ્તો પાકો કરી દેવામાં આવ્યો પરંતુ ખેડૂતો પોતાની જીત પર અડગ રહ્યા અને મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરી ત્યારબાદ રસ્તાની કામગીરી હાલ બંધ કરવામાં આવી છે રિપોર્ટર સંજય જયસ્વાલ ગુજરાત ક્રાઇમ ન્યૂઝ લુણાવાડા મારું નામ પટેલ ઉમેશકુમાર ભરતભાઈ છે મારું જમીન અહીંયા છે જે આ રસ્તાનું જે બાજુમાં છે ડાબી બાજુ મારી જગ્યા છે હા અમારે એકચુઅલી પાછળ નંબર જે છ સર્વે નંબર જે છે ગામ ના મલિકપુર ગામના એની અંદર આ વર્ષોથી અનાજ લાવવા લઈ જવા માટે ગાડા માર્ગ સાત આઠ ફૂટ રસ્તો હતો નાનકડો ગાડા માર્ગ હતો ટ્રેક્ટર લઈ જવા અને પાછળ એક ગામ આવેલું છે ગોવિંદપુરા કરીને ગામ છે એનો રસ્તો પહેલા જે જૂનો પંચાયતનો પાકો રસ્તો રેકોર્ડ ઉપર જે બોલે છે એ થોડો આમ ફરીને બે કિલોમીટર ફરીને આવે છે પણ આ પેલો ગાડા માર્ગ રસ્તો હતો એ લોકો પાછળ અમને રસ્તો જોડીને શોર્ટમાં એ લોકો આવા જવા માટે પીવાઈ ગયા છે અને અમે બે વખતે અમને કર્યું આવા જવાનો પ્રોબ્લેમ નતો પણ અમારી જાણ બાર એ ગામના સરપંચ જયારે ચૂંટાયા છે એટલે અમને ખબર નથી આ વસ્તુ થવાની અરજી આવી કોઈને સર્વે કર્યું કોઈને ખબર નથી પણ જયારે અહીંયા જેસીબી જયારે અમારું જમીન આઠ આઠ ફૂટ નવ નવ ફૂટ પચાવી પાડી પૂરી ત્યારે અમને જાણ થતા અમે આવ્યા અહીંયા કે ભાઈ અમારી જમીન જાય છે ત્યારે એ લોકો બધા અમને સામે થઈને એ કરી અને જોર જબરસ્તી કરીએ ટૂંકમાં એક જ મુદ્દો છે કે જોર જબરસ્તી કરીને અહીંયા રસ્તો બનાવો છે અમારી જમીન એમને લેવી છે એમની જમીન માં રસ્તો જે જાય છે જ્યાં જૂનો રસ્તો એમની જમીન માં પંચાયત નો જે રસ્તો જાય છે ઓલરેડી એમને જે વળતર હોય એ જગ્યાએ બાજુમાં જે એ ગામ વાળાની જમીન છે એમને જમીન આપી નથી એમને એ રસ્તા પર પોળો નથી કરો અને આ રસ્તો પર એમને અમારે જોર જબરજસ્ત દબાણ કરીને ખેડૂતોની જમીન પચાઈ પાડવા માટે ષડયંત્ર કરે છે આ લોકો અને વારંવાર એ ગામના સરપંચ છે અને બધા છે જૂટ દળ તો વારંવાર અરજી આપીને અમને લોકોને પરેશાન કરે છે આ અંગે તમે રજૂઆતો કરી તો શું કહેશો અધિકારી અમને રજૂઆત કરી અમે અધિકારીઓ અધિકારીઓ એક વસ્તુ કે છે કે ભાઈ તમારા બધે સંમતિ કરો આનો વચ્ચેનો રસ્તો કાઢો બરાબર છે રસ્તો કરવો વચ્ચેનો રસ્તો બતાવ્યો છે આપીએ એ લોકો ના પાડે કારણ કે જવાનું તો એમને જ છે જવાનું એ લોકો ને જ છે અમારો સમાજ બી ત્યાં આગળ થોડું જવા માટે આપે છે જગ્યાઓ નથી આપતા અરજી અમે આપીને અરજી એ લોકો આપે એમ કરી એમના ગામમાં જવાનો રસ્તો અમે સાહેબ ને બી રજૂઆત કરી ત્યાં આગળ લુણાવાળા ઓફિસમાં એ બી સાહેબ ને બી ઓકેલ લાગ્યું સારું લાગ્યું સોલ્યુશન એ બી કે છે કરો પણ જેની જમીન છે ગામ વાળાની એમ કહે છે કે અમે રસ્તો આપીએ નહીં અમાર તો આ જે જૂનો રસ્તો હોય અમે કરશું અને એવું આ લોકો પર પ્રેશર કરે છે દબાણ કરે છે અરજીઓ કરે છે વારે ગીરી બોલાવે છે એટલે આ લોકોને બિચાર જીવવાનું મુશ્કેલ કરી નાખ્યું છે અઠવાડિયામાં બે બી એમની અરજીઓ પર ઘરનું કામકાજ માહોલ છે ખેતીનો માહોલ છે એ કામ કરે કે આવી રીતે ધક્કા ખાય એટલે પરેશાન કરીને જમીન પચાવી પડવાનું ષડયંત્ર છે આ ટીવી માં પણ મેં સાહેબ બોલ્યો કે અમારે રસ્તાની બાબત ની આ લોકો જે મગજ મારી કઈ ઉભી રહે કે ભાઈ અમને રસ્તો આપો અમને રસ્તો આપો બરાબર તો શું અમે જમીન અમારી જાતે કરી છે અમે જમીનનો રસ્તો આપીએ અમે બી મારા અમારા જે રજાઓ ગુલામી જમીન રાખેલી છે સાહેબ મારો બાપ એક હતો એના પોચ થયા પોચના આઠ થયા છે બાર થયા તો અમે આ જમીન માંથી કેવી રીતે જીવશું સાહેબ અને એની અંદર માંથી અમે આઠ કેટલા મીટર થાય અંદાજ નહીં એટલી જમીન અમારી જો હડપવા માંગતા હોય તો અમારે એ ક્યારેય નથી આપી એમ કેમ કે અમને વર્તન નથી મળ્યું અને આ લોકો ધમકી આલે એટલે અમને જાતે શું સમજે કે અમે બધું કરી શકશું એમ અમારી પાસે બી બધું કાયદા છે કાયદા નથી એવું ને કાયદો દરેક માટે યોગ્ય હોય ખોટો કાયદો કોઈને હેરાન કરતો નથી બરાબર છે એટલે મારે આ રસ્તો ક્યારેય નથી આપવાનો રસ્તો છે જ નહીં રસ્તો બોલવાનો નથી મારે પણ અમે નહીં કરતા અમારા માટે એ રસ્તાનો ઉપયોગ એ લોકોને એમના ડમ્મર રોડ પૂરતો જોડવો પણ અમે ડમ્મર રોડ વર્ષ ક્યારેય નહીં થવા દઈએ કેમ કે ડમ્મર રોડ મૂકે અને અમને રૂપિયા વળતરમાં મળે

એ સાહેબ ખોટું છે સાતંત્ર બરાબર એટલે એનો ન્યાય એમને મળવો જોઈએ જે આ રસ્તા માટે વાત થઈ રહી એના માટે અને અમારે આ રસ્તો ક્યારેય નથી આપવાનો એ તો ચોખ્ખી જ વાત છે એમાં કોઈ પણ એ પૂછવાની જરૂર નથી અમારી માલિકી છે એટલે અમે નહીં આપીએ સોનામ સોલંકી હસમુખ ભાઈ